રાતે હું તો ને હવારમાં ઉઠ્યો તો રોડ ઉપર. અરે, અહીં કેને પગાડી દીધો? ઓહો, રાતે જૂનાગઢ આવી ગયો. હા, મને તો ખબર નથી. હલો મિત્રો, તો સ્વાગત છે તમારો એક મારા નવા વીડિયો. રાતે જૂનાગઢમાં એન્ટ્રી લઈ લીધી હતી, આપણે થોડુંક કામ હતું એટલે. અને હાલો બેન, હવે નાસ્તો કરી આવે સવારમાં. હાલો, આવો ને નાસ્તો કરવા. હે જો, આની હજી દૂધના બુધવારે મૂસું થઈ ગઈ, મોઢું નથી ધોયું. હાલો નાસ્તો કરી આવીએ. હાલો તો નાય ધોઈને તૈયાર થઈને નીકળી ગયા છે પાછા અમે. સુમણું જવું? હા, ગાડીમાં જવું. હાલો તો ગાડીમાં જવું હે. હાલો, ગાડી આવી ગઈ છે, હવે બેસી જાઓ. હા હા, ઉભા રહેજો. હાલો, જવા દો, જવા દો કે. અહીંયા આપણે મોટી મોટી હસ્તી હારે મુલાકાત થવાની છે, એટલે હાલો હવે ત્યાં જઈએ. હમણાં પૂગી જાવ, અહીંયા જ છે. હાલ, હું તમને કહેતો હતો કે આપણે હસ્તી પાસે આવ્યા હતા, હસ્તીને મળવા. મોટી મોટી હસ્તી માં છે. હાલો જાય છે. આપણે પેલા જાય ભુવા હતા, ભટકી ગયા ભોલા ભાઈ. જય માતાજી. જય માતાજી. ક્યાં ઓલા બધા? હવે આપણે જુનાગઢની મોટી હસ્તી પાસે જવાનું હે. અહીંયા જ છે, લઈ લ્યો. માંડવીના ઢગલામાં બેઠો. જય માતાજી ભાઈ.
જય માતાજી. શું છે ભાઈ?
શું કે દેવો? આપણે જુનાગઢની મોટી હસ્તી હા દેવાભાઈ. હાલો ભાઈ, દેવાભાઈ રામ રામ કરી લે. જય માતાજી.
જય માતાજી.
શું કે દેવા? સારું ને જઈને તમારે? દેવા સારું ને? મહેમાનની ખાતરદારી કરવા હાટું ચા મગાવી લીધો આપણે હાટું. હાલો ચા મારી લઈએ. હાલો. હાલો, દોસ્તાર પાસેથી માવો ખાઈને નીકળી જાય ઘરે. હાલો આવજો. શું છે?
કઈ લે.
હાલો, હવે મોટી મોટી હસ્તી પાસેથી આપણે નીકળી ગયા, પાછું ઘરે જવાનું છે. ઘરે જવાનું હે ને? હાલો હવે ઘરે જવાનું છે.
હાલો તો પાછા નીકળી ગયા છે. હવે પાટાવાળા મેલડીમાં જવાનું છે. કેમણે જવું આપણે?
મેલડીમાં જવું.
હા, હાલો જે જે કરવા જાવ.
મેલડીમાં.
તો ફાઇનલી આપણે પાટાવાળા મેલડીમાં પૂગી ગયા સાબલપુર. જોઈ શકો છો, બહુ મસ્ત મજાનું બધું બનાવી લીધું. અહીં ઝાડવા આવ્યા, મેલડીમાનું મંદિર, અહીંયા પાટો છે. જોયું તો હશે તમે બધાએ. ને આપણે બાપા 24 કલાક અહીંયા સેવા કરે છે મેલડીમાં. નહીં બાપા, જય માતાજી.
જય માતાજી.
હાલો મેલડીમાના દર્શન કરી લઈએ હવે. જય પાટાવાળા મેલડીમાં. જય જય કરી લે. અહીંયા બધું મસ્તીનું બની ગયું છે, મજા આવે એવું થઈ ગયું હવે. આમ તો જો કે પેલા મજા જ આવતી અહીંયા, વટાણે આમ બધી હરિયાળી વાળું થઈ ગયું છે. જોઈ લ્યો. બાપા હજી આ રેડિયો ને સાંભળે. બાપાને કેટલા વર્ષ થયા? 20 વર્ષ. જોઈ લ્યો, 20 વર્ષ થયા હજી આ બાપા રેડિયામાં હે. આપણે બધાને અટાણે 30 થી 40 હજારના મોબાઈલ જોઈએ છે. આ બાપા હજી રેડિયો સાંભળે છે અહીંયા.
150 નો આવ્યો હતો.
150 રૂપિયાનો આવ્યો હતો, 20 વર્ષ થયા. જો 150 રૂપિયાનો આવ્યો હતો, અટાણે 150 રૂપિયા કાંઈ નથી કહેવાતા. હાલો હવે જાવું ને, બાપાને ટાટા કરી દે. શું કરે? હા, બસ બસ બસ, પલરી ગઈ તું આખી.
હાલ, તાર નથી આવવું? આવું કે? હાલ, આ બે જા. અહીંયા અહીંયા, ન્યા નહીં. હાલો, તો હવે નીકળીએ આપણે ઘર બાજુ. ટાટા કરી દે. આમાં આમાં, અહીં ફોનમાં. આપણે હવે મંદિરેથી ડાયરેક્ટ માવો ખાવા આવી ગયા હતા ભાઈ પાસે. ભાઈ માવા બહુ સારા બનાવે છે. તમે ક્યારેક અહીંથી નીકળો તો માવા ખાતા જાજો. ધોરાજી રોડ છે. હાલો ભાઈ, એક માવો બનાવી દો ભીનો. તારે શું લેવું? એ નથી લેવું? વેફર લઈ લે. હાલો, તો દર્શન કરીને પાછા આપણે ઘરે આવતા રહ્યા. હવે હોઈ જાય ઘરે જઈ. હોઈ જાવ ને?
ના.
તો?
હોઈ જાઉં.